અયોધ્યા રામ મંદિર પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવને લઈને દેગાવાડા ગામે ગામના શેત્રપાલ દેવસ્થાન ઉપર નવચંડી યજ્ઞ, મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા, ભોજન પ્રસાદીનો કાર્યક્રમ યોજાયો. આજરોજ દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં દેગાવાડા ગામે અયોધ્યા રામ મંદિર પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવને લઈને દેગાવાડા ગામે પવિત્ર ભૂમિ ઉપર આજે તારીખ 22/1/2024ના રોજ ગ્રામ્યજનો દેવસ્થાન ઉપર એકત્રિત થયા હતા અને નવચંડી યજ્ઞ કરવામાં આવ્યો હતો, તેમજ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ગ્રામ્યજનો ભેગા થયા હતા. નવચંડી યજ્ઞનો લાભ લીધો હતો અને ગામમાં આજે એક પવિત્ર દિવસ માનવામાં આવે છે. ગામમાં એક રોશનીનો માહોલ જોવા મળ્યો હતો, તેમાં મોટી સંખ્યામાં ગ્રામ્યજનો હાજર રહ્યા હતા. મોટી સંખ્યામાં ગામના વડીલો, યુવાનો, માતાઓ, બહેનો અને બાળકો મોટી સંખ્યામાં ભાગ લીધો હતો, જેમાં બક્ષીપંચ કોળી સમાજના પ્રમુખ સરદાર પટેલ તેમજ ગામના પ્રથમ નાગરિક યુવા સરપંચ રામચંદ્ર તેમજ પંચાયત બોડીના સભ્યો, ગામના વડીલો, યુવાનો, માતાઓ, બહેનો, બાળકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. તેમજ આજે ગ્રામ્યજનો દ્વારા દેગાવાડા ગામમાં દેવસ્થાન ઉપર આજે સમાજને લઈને સમાજ સુધારણા માટે ડીજે જેવા વાજિંત્રો ઉપર અંકુશ કરવા માટે ચર્ચા કરવામાં આવી હતી, જેથી કરીને વાજિંત્રો ઉપર અંકુશ કરવામાં આવે ન આવે તો આપણો સમાજ આવા કુરિવાજોથી પાછળ જઈ રહ્યો છે. તેના માટે ગ્રામ્યજનો દ્વારા વાજિંત્રોને લઈને ચર્ચા કરવામાં આવી હતી. તેમજ છેલ્લે ભોજન પ્રસાદ લઈને બધા છૂટા પડ્યા હતા. રિપોર્ટર ગોરધનભાઈ પટેલ, લીમખેડા, દાહોદ.
તારીખ 22/1/2024ના રોજ અયોધ્યામાં રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહ્યા છે, ત્યારે આજે અમે નક્કી કર્યું કે અમારા દેગાવાડા ગામમાં પણ જર્જરિત અવસ્થામાં જે ગોસાઈ બાબા અને માતાજીની મૂર્તિ હતી, સ્તંભ જર્જરિત અવસ્થામાં હતા, એને ફરી અમે નવા બનાવી અને પ્રાણ પ્રતિષ્ઠા કરવાનો સંકલ્પ કર્યો. 2થી 3 4 મિટિંગો કરી અને મિટિંગોમાં અમે નિર્ણય કર્યો કે આ દેવસ્થાનને સરસ મજાનું બનાવવું છે, મોટું સ્ટેજ બનાવવું છે, મૂર્તિઓની સ્થાપના કરવી છે અને ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા કરી ગામની અંદર જે કંઈ થોડા ઘણા કુરિવાજો કે વ્યસનો, આ બધું એક સાત્વિક કાર્ય કરવાથી થોડોક એનો પ્રભાવ થાય અને દૂર થાય એવા આશયથી અમે આ એક ભવ્ય આખા ગામનું એક સાત્વિક યજ્ઞનો કાર્યક્રમ કર્યો છે. આ કાર્યક્રમની અંદર અમે યથાશક્તિ બધાએ પોતાના ભાવ પુષ્પ અર્પણ કર્યા છે અને આજે આખું ગામ બાળકથી માંડીને વયોવૃદ્ધ તમામ લોકો એક સાથે અમે ભોજન લેવાના છીએ અને આખા ગામની અંદર ગઈકાલે અમે શોભાયાત્રા પણ કાઢી અને એના સુંદર મજાના ફોટોગ્રાફીના બધું કર્યું. આખા ગામની અંદર એક સાત્વિક માહોલનો કાર્યક્રમ ઊભો થયો અને આ રીતે અમે આજે આ કાર્યક્રમ પૂરો કરીએ છીએ. જય શ્રી રામ.
જય.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. ગ્રામ દેવતાજી કી જય હો, શ્રાવણ માતા કી જય હો, અયોધ્યા ગોસાઈ બાબા કી જય હો. અયોધ્યા રામ વર્ષો પેઢીઓ પછી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યા ખાતે હાલમાં થઈ રહી છે. ખૂબ ઉત્સાહથી આખા વિશ્વમાં, દેશમાં અને અમારા ગામમાં ઉત્સાહથી આ પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યાના રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠાના પ્રતીક રૂપે અમારા ગામમાં સંપૂર્ણ ગામના ભાવપૂર્ણ સહયોગથી અમારા ગામમાં પણ આજે આ પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. અમારા ગામમાં વર્ષો પુરાણા ગામ દેવતા ક્ષેત્રપાલ વર્ષોથી બદલાયા નહોતા, પેઢીઓથી બદલાયા નહોતા. એ આજે બ્રાહ્મણ શાસ્ત્રોક્ત સંસ્કૃતિની વિચારધારા પ્રમાણે બ્રાહ્મણ વિધિથી આજે પ્રાણ પ્રતિષ્ઠા નવચંડી યજ્ઞ કરીને બદલ્યા છે. આખા ગામનો ઉત્સાહ, આખા ગામનું એક્ય, આખા ગામનો સહકાર આજે દેખાઈ રહ્યો છે અને સાચા અર્થમાં એક ભક્તિપૂર્ણ વાતાવરણ, એક ઉત્સાહમય વાતાવરણ, રામમય વાતાવરણ આખા ગામમાં જોવાઈ મળ્યું છે. અને બીજું કે આ જે વિચાર છે અમારા ગામમાં ક્ષેત્રપાલની સ્થાપના થાય, પ્રાણ પ્રતિષ્ઠા થાય, તે પરમ પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રી આઠવલે પૂજ્ય દાદાજીની વિચારધારાથી ખરેખર તેમણે કહેલી સમજણ અને ભાવથી પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે. જય સિયારામ.
વર્ષોની તપશ્ચર્યા પછી, લગભગ 800 વર્ષના સંઘર્ષ પછી, હજારો કારસેવકોનું બલિદાન અને આ બધાના ઈષ્ટદેવ ભગવાન શ્રીરામ જ્યારે લલ્લાના સ્થાપન પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યા મુકામે થઈ રહ્યું છે, ત્યારે એના ભાગરૂપે દેગાવાડા ગામની અંદર અમારા ગામના જે ગ્રામ દેવતા છે એ ગ્રામ દેવતાની અંદર બે મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. એના ભાગરૂપે આખા ગામની અંદર ભાઈઓ, બહેનો, બાળકો સાથે ગઈકાલે શોભાયાત્રા તારીખ 21ના રોજ શોભાયાત્રાના ભાગરૂપે ભગવાનને આખા ગામની અંદર પ્રદક્ષિણા કરવામાં આવી.
ભાઈઓએ એકલા ડાબા હાથની હથેળીમાં ચપટી ચોખા રાખવાના છે. ભાઈઓએ એકલા ડાબા હાથની.
આખા ગામની અંદર કરવામાં આવ્યું. લગભગ 700થી 800 ભાઈઓ બહેનોએ એમાં ભાગ લીધો.
ત્યાર પછી ગામના તમામ ભાઈઓ આવી અને અહીં ગાડી આજે પ્રાણ પ્રતિષ્ઠા બંને મૂર્તિઓ શ્રાવણ માતા, ગોસાઈ બાબાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. બ્રાહ્મણ યજ્ઞ, માતાજીનો યજ્ઞ, નવચંડી યજ્ઞ કરવામાં આવ્યો. આ યજ્ઞની અંદર પણ આખા ગામના તમામ ભાઈઓ બહેનોએ ભાગ લીધો અને ખૂબ ઉત્સાહથી આ કાર્યક્રમને પૂરો કરવા જઈ રહ્યા છે. ગામનો ભોજન ભંડારો પણ એક જ જગ્યાએ સૌ સાથે મળીને આજે જમશે એ ભાવનાથી આખું ગામ ભગવાન એક રીતે રાખે એ ભાવનાથી આજે યજ્ઞ કાર્ય પૂરું કરીએ છીએ. જય જય શ્રી રામ.